નમસ્કાર મિત્રો, IPO સારથીમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અમારો ઉદ્દેશ્ય તમને IPO માર્કેટને સરળતાથી સમજાવવાનો છે.
નમસ્કાર, આજે આપણે વાત કરીશું ટેકડી સાયબર સિક્યુરિટીના SME IPO વિશે. ચાલો, આનું એકદમ ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીએ અને જોઈએ કે આ રોકાણની તકમાં એવું તો શું ખાસ છે? શું આ લાંબા ગાળા માટે એક સારો વિકલ્પ બની શકે છે? ચાલો, આની પાછળની બધી જ હકીકતોને સમજીએ. તો આજના એજન્ડામાં શું છે? પહેલાં તો આપણે સમજીશું કે આ નવી ડિજિટલ ગોલ્ડ રશ શું છે. પછી મળીશું ટેકડીને, જે ડેટાના રક્ષક છે. એના પછી IPOની તકની વાત કરીશું, આંકડાઓ શું કહે છે એ જોઈશું, બજાર સાથે સરખામણી કરીશું અને છેલ્લે વિશ્લેષકનો અંતિમ નિર્ણય શું છે એના પર નજર કરીશું. સારું, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, the new digital gold rush, એટલે કે સાયબર સિક્યોરિટીની આટલી બધી જરૂરિયાત કેમ છે? તમે સાંભળ્યું જ હશે કે ડેટા એ નવું ઓઇલ છે. એક જમાનો હતો જ્યારે તેલ એટલે કે ઓઇલ જ બધું હતું, પણ આજના અર્થતંત્રમાં ડિજિટલ માહિતી, એનું મૂલ્ય એનાથી પણ વધારે છે. એમ કહી શકાય કે જેની પાસે ડેટા છે એની પાસે પાવર છે. પણ સવાલ એ છે કે જ્યારે આખી દુનિયા, મોટી કંપનીઓથી માંડીને નાના ધંધા, બધું જ ડેટા પર ચાલી રહ્યું હોય, તો એને સુરક્ષિત કોણ રાખશે? આટલા બધા કિંમતી ડેટાની રક્ષા કોણ કરશે? અને બસ અહીંથી જ સાયબર સિક્યુરિટી કંપનીઓનો રોલ શરૂ થાય છે. તો ચાલો હવે મળીએ આ ડિજિટલ દુનિયાના એક એવા જ રક્ષકને, આપણા આજના વિશ્લેષણના કેન્દ્રમાં જે કંપની છે, ટેક ડી. તો આ ટેકડી છે શું? એનું આખું નામ છે tech defence labs solutions limited. 2017માં સ્થપાયેલી આ એક સાયબર સિક્યોરિટી ફર્મ છે. એમનું કામ સીધું અને સિમ્પલ છે. દુનિયાભરની કંપનીઓની જે ડિજિટલ એસેટ્સ છે, એટલે કે એમનો ડેટા અને સિસ્ટમ્સ, એને દરેક પ્રકારના સાયબર હુમલાઓથી બચાવવાનો. હવે કોઈપણ કંપની કેટલી સારી છે એ જાણવું હોય તો શું જોવાનું? એના ગ્રાહકો કોણ છે, બરાબર ને? તો સવાલ એ છે કે ટેક ડી પર કોણ વિશ્વાસ મૂકે છે? આનો જવાબ કદાચ થોડો ચોંકાવનારો હોઈ શકે છે. એમની ક્લાયન્ટ લિસ્ટ પર નજર કરો તો Adani Group, Zensar Technologies, Astral Limited, આ બધા મોટા નામો છે. અને વાત અહીં જ નથી અટકતી. શેર બજારના જાણીતા ઇન્વેસ્ટર વિજય કેડિયા, એમણે પણ આ કંપનીમાં મોટો હિસ્સો ખરીદ્યો છે. આનાથી કંપનીની શાખ કેટલી મજબૂત છે એનો અંદાજ આવી જ જાય છે. સારું, તો હવે કંપની વિશે તો જાણી લીધું. હવે સીધા આવીએ મુદ્દા પર, એટલે કે IPOની તક વિશે. ચલો, એની મુખ્ય વિગતો જોઈએ. સૌથી પહેલાં તો તારીખો. IPO ખુલી રહ્યો છે 15 સપ્ટેમ્બરે અને બંધ થશે 17 સપ્ટેમ્બરે. ફાળવણી 18 તારીખે છે અને લિસ્ટિંગ થશે 22 સપ્ટેમ્બરે. આ તારીખો ખાસ નોંધી લેવા જેવી છે. હવે IPOની બીજી વિગતો પર નજર કરીએ. પ્રાઇસ બેન્ડ છે 183થી 193 રૂપિયા પ્રતિ શેર. એક લોટમાં 600 શેર હશે, એટલે કે એક લોટ માટેનું રોકાણ લગભગ 2,31,600 રૂપિયા જેવું થશે. કંપની આશરે 39 કરોડ રૂપિયા ભેગા કરી રહી છે. અને સૌથી મહત્વની વાત, આ 100% ફ્રેશ ઇસ્યુ છે. એનો મતલબ શું? એનો મતલબ કે આ બધા જ પૈસા સીધા કંપનીમાં જશે, એના ગ્રોથ માટે. કોઈ જૂનો માલિક પોતાનો હિસ્સો વેચીને પૈસા ઘરે નથી લઈ જઈ રહ્યો.
ચલો, હવે કંપનીના ફાઇનાન્શિયલ્સમાં ડૂબકી મારીએ, જોઈએ કે આંકડાઓ શું વાર્તા કહે છે. સૌથી પહેલાં તો એસેટ ગ્રોથ જુઓ, એટલે કે કંપનીની કુલ સંપત્તિ. નાણાકીય વર્ષ 22માં હતી 6.9 કરોડ, 23માં થઈ 9 કરોડ અને પછી જુઓ, નાણાકીય વર્ષ 24માં સીધો જ 29 કરોડનો જમ્પ. મતલબ કે એક જ વર્ષમાં ત્રણ ગણાથી પણ વધારેનો ઉછાળો. જબરજસ્ત કહેવાય. અને આ ગ્રોથ ખાલી અસેટ્સમાં નથી. એમની આવક એટલે કે રેવન્યુ જુઓ, દર વર્ષે લગભગ ડબલ. નાણાકીય વર્ષ 22માં 7.59 કરોડ, 23માં 15 કરોડ અને 24માં સીધા 30 કરોડ. આને કહેવાય કન્સિસ્ટન્ટ ગ્રોથ. પણ સૌથી રસપ્રદ વાત તો હવે આવે છે, એમનો નફો, પ્રોફિટ આફ્ટર ટેક્સ. એમનો નફો તો એમની આવક કરતાં પણ વધારે ઝડપથી વધી રહ્યો છે. જુઓ, 1 કરોડથી વધીને 3.24 કરોડ અને પછી સીધો 8.4 કરોડ. આ બતાવે છે કે કંપની કેટલી એફિશિયન્ટલી અને નફાકારક રીતે કામ કરી રહી છે. અને આ બધાની ઉપર એક ચેરી ઓન the cake જેવી વાત, કંપની સંપૂર્ણપણે દેવામુક્ત છે. એક રૂપિયાનું પણ દેવું નથી. આ એક બહુ જ મજબૂત અને હેલ્ધી ફિનાન્શિયલ પોઝિશનનો સંકેત છે. હવે વાત કરીએ પીએટી માર્જિનની, લગભગ 28%. આનો સીધો મતલબ એ છે કે કંપની જે 100 રૂપિયાની કમાણી કરે છે, એમાંથી 28 રૂપિયા સીધા એના નફામાં જાય છે. આ સેક્ટરમાં આ ખૂબ જ સારો આંકડો ગણાય. સારું, ફાઇનાન્શિયલ્સ તો જોરદાર છે, પણ હવે સૌથી મોટો સવાલ વેલ્યુએશનનો. શું જે ભાવે આ IPO આવી રહ્યો છે એ યોગ્ય છે? ચાલો, આને સમજવા માટે ટેકડીની સરખામણી એની જેવી બીજી લિસ્ટેડ કંપનીઓ સાથે કરીએ. તો એના કોમ્પિટિટર્સની સામે ટેક્સડી ક્યાં ઊભું છે? ચાલો, આ સરખામણી જોઈએ અને આ ખૂબ જ રસપ્રદ છે. ઓકે, તો આંકડાઓ સ્ક્રીન પર છે. અહીં જુઓ, ઈપીએસની વાત કરીએ તો ટેકડી 11 પર છે, જે એના પિયર્સની નજીક છે. પણ ખરી રમત છે પીઈ રેશિયોમાં. ટેકડીનો પીઈ છે માત્ર 16, જ્યારે સેટ્રિક્સનો 29 અને ટેક ઇન્ફોસેકનો તો 80 છે. એટલું જ નહીં, રિટર્ન ઓન નેટવર્થ એટલે કે આરઓએનડબલ્યુ, એમાં પણ ટેકડી 38% સાથે સૌથી આગળ છે. તો આનો મતલબ શું થયો? સીધી વાત છે, ટેક્સડી એના કોમ્પિટિટર્સની સરખામણીમાં ઘણા આકર્ષક વેલ્યુએશન પર આવી રહ્યું છે. એનો પીઈ રેશિયો સેટ્રિક્સ કરતાં લગભગ અડધો છે અને ટેક ઇન્ફોસેક કરતાં તો 5 ગણો ઓછો છે. આ એક બહુ જ મોટો પોઝિટિવ પોઈન્ટ છે. તો આ બધા વિશ્લેષણ પછી હવે આપણે આવી ગયા છીએ અંતિમ તબક્કામાં, વિશ્લેષકનો ફાઇનલ ટેક. તો સવાલ એ જ છે, શું આ આઈપીઓમાં અપ્લાય કરવું જોઈએ? એકવાર ફટાફટ પોઝિટિવ પોઈન્ટ્સ રિવાઇઝ કરી લઈએ. પહેલું, સેક્ટર એવરગ્રીન છે. બીજું, Adani Group જેવા મજબૂત ક્લાયન્ટ્સ છે. ત્રીજું, ફાઇનાન્શિયલ ગ્રોથ એકદમ વિસ્ફોટક છે. ચોથું, વેલ્યુએશન એના પિયર્સ કરતાં ઘણું આકર્ષક છે. અને પાંચમું, કંપની દેવામુક્ત છે. હવે આટલા બધા પોઝિટિવ પોઈન્ટ્સ હોય એટલે સ્વાભાવિક છે કે બજારમાં એને લઈને ભારે ઉત્સાહ હોય. એક્સપર્ટ્સનું માનવું છે કે આ IPO 100 ગણાથી પણ વધારે ઓવરસબસ્ક્રાઇબ થઈ શકે છે. મતલબ કે એની ડિમાન્ડ જબરદસ્ત રહેવાની છે. અને જે લોકો ખાલી લિસ્ટિંગ ગેઇન માટે અપ્લાય કરવા માંગતા હોય, એમના માટે શું? તો અનુમાન એવું છે કે લિસ્ટિંગના દિવસે 50થી 60% જેટલો ગેઇન મળી શકે છે.
તો અંતિમ ચુકાદો શું છે? વિશ્લેષકનું સૂચન એકદમ સ્પષ્ટ છે. આ આઈપીઓમાં લિસ્ટિંગ ગેઇન માટે અને લાંબા ગાળાના રોકાણ માટે, બંને માટે અરજી કરી શકાય છે. તો અંતમાં એક વિચારવા જેવો સવાલ એ છે કે શું આ ફક્ત એક આઈપીઓ છે કે પછી આજના ભાવે ડિજિટલ સિક્યોરિટીના ભવિષ્યમાં રોકાણ કરવાની એક મોટી તક છે? આ સવાલ સાથે આજનું આ વિશ્લેષણ અહીં પૂરું કરીએ છીએ.